નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં મુસ્લીમ સમાજ દ્વારા muharram પર્વની matam સાથે ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના અંબાચોક અને ખોજાવાડ વિસ્તારમાં muharram પર્વની matam સાથે ઉજવણી કરવામાં આવી હતી. matami_zulusમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. muharram પર્વમાં કરબલાની લડાઈમાં શહીદ થયેલાઓની યાદમાં matam મનાવવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારોમાં tajiya સાથેનું ઝુલુસ કાઢવામાં આવ્યું હતું. મોડી સાંજ બાદ તમામ તાજિયાઓ ghogha લઈ જવામાં આવ્યા હતા અને ટાઢા કરવામાં આવ્યા હતા.